હવે વાત કરીશું સુરતની, તો સુરત ગ્રામ્ય પોલીસની બુટલેગરો સામે લાલ આંખ જોવા મળી છે. કામરેજ પોલીસ દ્વારા વધુ એક દબાણ દૂર કરાયો છે. બુટલેગરનું ગેરકાયદેસર દબાણ દૂર કરાયું છે. કામરેજના ખોલવડ ગામે કામગીરી હાથ ધરવામાં આવી. લિસ્ટેડ મહિલા બુટલેગરે કર્યો હતો દબાણ, જ્યારે પોલીસની કડક કાર્યવાહીથી બુટલેગરોમાં ફફડાટ મચ્યો છે.
ગુજરાત રાજ્યના માનનીય ડીજી સર વિકાસ સહાય સરના આદેશ અનુસાર ગુજરાત રાજ્યના તમામ પોલીસ સ્ટેશનમાં રહેતા અસામાજિક તત્વોની એક યાદી બનાવવામાં આવેલ છે, જે અસામાજિક તત્વો પર કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સુરત રેન્જ આઈજી શ્રી પ્રેમવીરસિંહ યાદવ સર તથા સુરત ગ્રામ્ય જિલ્લા વડા શ્રી હિતેશ જોઈસર સરની સૂચના અને માર્ગદર્શન હેઠળ કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વોની એક યાદી બનાવવામાં આવેલ, જે અનુસંધાને કામરેજ પોલીસ સ્ટેશન તરફથી છેલ્લા 3 દિવસની અંદર કામરેજ પોસ્ટે વિસ્તારમાં રહેતા અસામાજિક ટોટલ 13 તત્વોના ઘરે જીઈબી તથા સંબંધિત સત્તાધિકારીઓને સાથે રાખી તેમના વીજ કનેક્શન ગેરકાયદેસર છે કે કેમ તે બાબતે ચકાસણી કરી કુલ 8 ઇસમોના વીજ કનેક્શન દૂર કરી અને તેમનો દંડની કાર્યવાહી કરવામાં આવેલ છે તથા એક ઇસમનું ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવેલ હતું. તે જ યાદીના ભાગરૂપે આજ રોજ ખોલવડ વિસ્તારમાં રહેતા ફાતેમા જાવેદ ખાન પઠાણ નામના લિસ્ટેડ બુટલેગરે પોતાના ઘરની આગળ ગેરકાયદેસર રીતે બાંધકામ કરેલ હોય, કોઈપણ પ્રકારની સત્તાધિકારીની પરમિશન વગર, તે બાબતે ડિમોલિશન કરવાના ભાગરૂપે આજ રોજ ગ્રામ પંચાયતના સંબંધિત અધિકારી તથા કામરેજ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા સદર જગ્યાએ ડિમોલિશનની કામગીરી ચાલુમાં છે. ભવિષ્યમાં પણ આ જ રીતે કામરેજ પોસ્ટે વિસ્તારમાં તથા સુરત ગ્રામ્ય જિલ્લામાં રહેતા અસામાજિક તત્વોએ પોતાની ગેરકાયદેસરની પ્રવૃત્તિ દ્વારા કોઈપણ પ્રકારની મિલકત વસાવેલ હશે તો તેના વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. જય હિન્દ.